નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં ખેડૂતોને કીટ વિતરણમાં ખરાબ ખાતર આપતા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં ખેડૂતોની હાલત ખૂબ દયનીય બનતી જાય છે, જેમાં કુદરતી આફતોની સાથે માનવસર્જિત આફતો પણ ખેડૂતોને નુકસાન પહોંચાડી રહી છે. જેમાં પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખેડૂતો સાથે સરકાર દ્વારા મળતી કીટમાં ખાતરમાં છેતરપિંડી કરવામાં આવી અને ખેડૂતોના ખાતરની થેલીમાંથી ખાતરના લઠ્ઠા અને જૂનું ખાતર નીકળ્યું હોવાના આક્ષેપ સાથે ખેડૂતોની ફરિયાદ સામે આવી હતી. જેને લઈ આદિવાસી યુવા સમિતિના સંયોજક વિજય રાઠવા અને મહેન્દ્ર રાઠવા સહિત સમિતિના યુવા કાર્યકરો મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ઘોઘંબાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેઓના જણાવ્યા અનુસાર સરદાર ડેપો ઘોઘંબા ખાતે જે કીટ વિતરણ ચાલી રહી છે, જેમાં ખેડૂતોને ગયા વર્ષનું ડીએપી ભેજવાળું આપીને ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો હોય, જેની લેખિતમાં તથા મૌખિક રજૂઆત કરી છે. જે એજન્સી દ્વારા આ ખાતર પૂરું પાડવામાં આવ્યું છે તેની ભૂમિકા અને જવાબદારી નક્કી કરવાની તપાસ થાય. કિસાન સમૃદ્ધિ કેન્દ્ર સરદાર ડેપોમાં ભાવપત્રકનું બોર્ડ મારવામાં આવે, જે ભાવનું પાકું બિલ આપવામાં આવતું નથી. આપવામાં આવેલ માલસામાનની તપાસ, હાલમાં ઉપલબ્ધ સ્ટોક સંગ્રહ કરેલ ખાતરની પણ તપાસ લેવામાં આવે, જેથી વધુ ખેડૂતોને ખોટું ખાતર ના મળે અને દરેક ખાતર ડેપોમાં સરકારી ભાવ યુરિયાનો 266 રૂપિયા હોવા છતાં ખેડૂતો પાસેથી 280 રૂપિયા વસૂલવામાં આવે છે અને બે યુરિયાની બેગ પાછળ એક નેનો યુરિયાની બોટલ ફરજિયાત ખેડૂતોને લેવાનો નિયમ બતાવે છે, જે બોટલ 225 રૂપિયાની હોય, જે અંગે સરકાર દ્વારા ફરજિયાત લેવાનું હોય છે કે કેમ તેની યોગ્ય માહિતી આપવા અને કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા યુવા સમિતિના કાર્યકરો અને ખેડૂતોએ માંગ કરી હતી.
વિતરણની અંદર લોકોને પરેશાન કરવામાં આવી રહ્યા છે. જ્યાં આટલી બધા ઉનાળો હોય, ભર ઉનાળો હોય અને ફૂલ તડકો હોય, જ્યાં મંડપની સુવિધા કરવાની હોય છે, સરકાર દ્વારા લાભ આપવામાં આવેલો છે તથા પાણીના જગ મૂકવાનું કીધેલું છે, છતાં પાણીના જગ નથી તે જગ્યાએ અને મંડપ પણ નથી. અને કોઈ બી ગ્રાહકો લેવા જાય છે ત્યારે તેમને જૂનું અને ગયા વર્ષનું લઠ્ઠા બાજેલું ડીએપી આપી દેવામાં આવે છે. અને બોર્ડ પર જે છાપેલો હોય છે, બોર્ડ પત્રકમાં લખેલું હોય છે કે 266 રૂપિયાની અંદર યુરિયા ખાતર આપવાનું હોય છે, જ્યાં 270 કે 280 રૂપિયા વસૂલવામાં આવે છે અને દરેક ખેડૂતોને સાથે અભદ્ર વ્યવહાર કરે છે ત્યાંના અધિકારી.
આજરોજ અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા. અમે સૌપ્રથમ ગયા મામલતદાર કચેરીએ. મામલતદાર સાહેબે એવું કીધું કે આ બાબતે તમારે તાલુકા પંચાયતે જ આવેદનપત્ર આપવાનું હોય. વસ્તુસ્થિતિ એમ છે કે જવાબદાર વ્યક્તિ અધિકારી અમને અહીંયા મોકલ્યા. અહીંયા અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી આવ્યા, કોઈ જવાબદાર અધિકારી છે જ નહીં. એ ટીડીઓ છે, એમને અમે આવેદનપત્ર આપીએ. વસ્તુસ્થિતિ એમ છે, ઘોઘંબા તાલુકો એ અતિ પછાત ને વનબંધુ કલ્યાણ ધરાવતો તાલુકો છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત ખેડૂતોને જે રેગ્યુલર કીટ આપવાનું હોય છે, 22 તારીખે વરસાદની 100% સંભાવના છે. આ વર્ષે ચોમાસું વહેલું બેસવાનું છે, તો અમે આદિવાસી યુવા સમિતિના યુવાનો દ્વારાના માધ્યમથી આવેદનપત્ર આપીને એમ કહીએ છીએ કે અમને 2 દિવસમાં તમામ ખેડૂતોને ખાતર આપી દો. અગર ક્યારે આપવાનું છે અમને ચોક્કસ જાણકારી આપો. વરસાદ પડી ગયા પછી ખેડૂતોને ખાતર આપવાનો હેતુ શું? બીજું કે અમારા આદિવાસી યુવા સમિતિના પ્રમુખશ્રીએ વાત કરી તે મુજબ કે ખેડૂતોને ખાતર જે આપવામાં આવે છે એ ડીએપી જે છે એ લઠ્ઠાવાળું, ડેટ ઓફ આવ એનું જૂનું પુરાણું આપવામાં આવે છે. જ્યારે ખેડૂતનું આદિવાસી ખેડૂત અભણ હોય, મરણ ગયેલો હોય ખેડૂત, ખેડૂતના નામનું કીટ પાસ થયેલું હોય, એનો પુત્ર જ્યારે ખેડૂત એનો જે મરણ જનારનો પુત્ર જ્યારે કીટ લેવા માટે આવે છે, 500 રૂપિયાનું કીટ અને એને એફિડેવિટ કરાવવાના 800 રૂપિયા ખર્ચાવવામાં આવે છે. ત્યાંના સ્થાનિક સરપંચશ્રી એમ કહે છે કે આને હું ઓળખું છું, આ ફલાણાનો પુત્ર છે, તોય છતાં આ જવાબદાર અધિકારી જે મેડમ છે એ આદિવાસી પ્રજાને સમજી શકતા નથી, એમની ભાષાને સમજી શકતા નથી અને આદિવાસી ખેડૂતો સાથે અભદ્ર વ્યવહાર કરે છે. અમારી આદિવાસી યુવા સમિતિના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ એજ્યુકેટેડ છે, એમની સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો છે. એટલે એક માગણી અમારી એવી છે કે આ જે અધિકારી છે એને ખસેડી કોઈ યોગ્ય અધિકારી અહીંયા મૂકવામાં આવે અને તાત્કાલિક ધોરણે વરસાદ પહેલા ઘોઘંબા તાલુકાના તમામ ખેડૂતોને કીટ આપી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને બીજું કે ઘોઘંબા તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી છેલ્લા કેટલાક દિવસથી હાજર નથી, તો અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી, બધા લોલમ લોલ છે, કોઈ કર્મચારી જ નથી, એનું કંઈક કરવામાં આવે એવી અમારી માગણી અને લાગણી છે.
પ્રમાણે અનુસાર ભારત દેશની અંદર જે વિધિવત જે ચોમાસું બેસે છે તેની કરતાં 15 દિવસ પહેલાં ચોમાસાનું આગાહી છે અને હવે ખેતીની શરૂઆત પણ થઈ ગયેલી છે. આપને વધુ જણાવવાનું કે ઘોઘંબા તાલુકાની અંદર બહુમતી સમાજ, માત્ર આદિવાસી સમાજ નહીં પણ તમામ વર્ગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે અને મજૂરી કરતા લોકો છે. આ લોકોને ગયા વર્ષે યોગ્ય સમયે ખાતર મળ્યું ન હતું કે ના તેની જે બિયારણને જે પણ જે જરૂરિયાત વસ્તુ છે તે કોઈ પણ વસ્તુ યોગ્ય સમયે મળી નથી, જેના કારણે ખેતીમાં ઘણું બધું નુકસાન થયેલું હતું. તેના અનુલક્ષીને અમે આ વર્ષે અગાઉથી પ્રશાસનની તથા અધિકારીઓની તથા સરકારની ખાતરને લઈને અગાઉથી લોકોને પૂરતા પ્રમાણમાં અને યોગ્ય સમયે મળી રહે તે માટે મામલતદારશ્રીને અને ત્યાંથી અમને જણાવ્યું કે તાલુકા વિકાસ અધિકારીને પણ આ વાત જણાવે, તેથી અમે અહીંયા આવેલા છે. વાત જરા એમ છે કે ઘોઘંબા તાલુકાની અંદર લોકો ખેતી કરે છે. ગયા વર્ષે યોગ્ય ખાતર પૂરતા પ્રમાણમાં યોગ્ય સમયે મળેલું ન હતું. ગયા વર્ષનું જે ખાતર વધેલું છે એ ખાતર આ વર્ષે પણ રો મટીરિયલમાં મોકલવાનું હોય છતાં પણ એ મટીરિયલ રો મટીરિયલમાં મોકલવામાં નથી આવેલું અને આ વર્ષે ગયા વર્ષનું લઠ્ઠા બાજેલું ખાતર આપવામાં આવે છે. હવે આનાથી ખેતીને લઈને કેટલી નુકસાન થઈ શકે તેની જવાબદારી પ્રશાસન, સરકારથી લઈને તમામ લોકોની છે. આજે સ્થાનિક લોકો આ બાબતે અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે ઘોઘંબા તાલુકાની અંદર બે બે ધારાસભ્યો છે, પણ છતાં પણ આ મુદ્દે વિધાનસભામાં કે રાજ્ય સરકાર સુધી આ બાબતે વાત પહોંચાડી જ નથી. તો મારે એ બે ધારાસભ્યોને પણ મારો સવાલ છે કે તમે લોકો લોકોના પ્રતિનિધિ છો, તો તેમને જે અગવડતા પડી રહી છે તેની પ્રાથમિકતાને તમે ધ્યાન આપો અને ખેતી